ઇવીએમના વિરોધમાં ભારત મુક્તિ મોરચા દ્વારા અમદાવાદ ખાતે રેલી યોજીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ઇવીએમના વિરોધમાં ભારત મુક્તિ મોરચા દ્વારા દેશના પાંચસો ને સડસઠ જિલ્લાઓમાં ચાર ચરણમાં વિવિધ કાર્યક્રમો યોજવાનું આયોજન કરવામાં આવેલ છે. જે મુજબ આજરોજ ત્રીજા ચરણમાં દેશના વિવિધ જિલ્લાઓમાં રેલી સાથે વિરોધ પ્રદર્શનો કાર્યક્રમો યોજાયા હતા. જે અંતર્ગત આજરોજ ભારતીય મુક્તિ મોરચા દ્વારા હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા અમદાવાદ ખાતે રેલી યોજીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આજના નિર્ધારિત કાર્યક્રમ મુજબ ભારત મુક્તિ મોરચાના હોદ્દેદારો દ્વારા અમદાવાદના ચાંદખેડાથી પરિમલ સોસાયટી ખાતેથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરીને રેલીનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ત્યારે બેનરો અને પત્રિકા સાથે નીકળેલી આ યાત્રા New C G Road, Motera Stadium, Sabarmati થઈને સુભાષ સર્કલ ખાતે પહોંચી હતી, જ્યાં રેલી દરમિયાન હોદ્દેદારો દ્વારા ઈવીએમ હટાવો દેશ બચાવો, ઈવીએમ ને ક્યા કિયા દેશ કા સત્યાનાશ કિયા, એ આઝાદી જૂઠી હૈ, દેશ કી જનતા ભૂખી હૈ જેવા સૂત્રોચ્ચાર સાથે અમદાવાદના જાહેર માર્ગો ગુંજી ઉઠ્યા હતા. રેલી કલેક્ટર કચેરી ખાતે પહોંચતા ભારત મુક્તિ મોરચાના હોદ્દેદારો દ્વારા આગામી ચૂંટણીમાં ઈવીએમને બદલે બેલેટ પેપર દ્વારા ચૂંટણી યોજવા અંગે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
इंकलाब।
नहीं चलेगी, नहीं चलेगी,
तानाशाही नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी,
तानाशाही नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी,
तानाशाही नहीं चलेगी,
वाली सरकार नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी,
वाली सरकार नहीं चलेगी, नहीं चलेगी,
तानाशाही नहीं चलेगी।
હવે અહીંયાથી અંદર જવાનું છે, બરાબર છે? થોડા નારા બોલાય પછી બહેનો સાથે આપણે અંદર જઈશું.
Subscribe now and press the bell icon. Never miss an update.